કાયમથી કાયમ નબળી પડતી જમીન અને થાકતા ખેડૂત માટે આપણે આજે ખેતીની જમીનમાં સેન્દ્રિય તત્વોનું પ્રમાણ નહીં જવાથી ખેડૂત ભાઈઓને જે સિઝન ગુમાવવી પડે છે, પાક નબળો પડે છે અને દિવસે ને દિવસે જે જમીન છે તે નબળી પડતી જાય. પહેલાંના જમાનામાં છાણિયું ખાતર, પાકના અવશેષો અને શેઢે પાળે રહેલી જીવંત વાળો અને વૃક્ષોમાંથી નીકળતા પાંદડાઓ, ડાળીઓ, ફૂલો ખેતીની જમીન ઉપર ખરતા અને પક્ષીઓની સંખ્યા વૃક્ષો પણ હતા એટલે વધુ આવતી, જેની ચરક દ્વારા સેન્દ્રિય તત્વોનું જે પ્રમાણ ખેતીની જમીનોમાં જળવાઈ રહેતું. હવે આ સેન્દ્રિય તત્વોનું વાળું જે ખાતર છે તે ઉમેરવું જરૂરી બની ગયું છે. હવે જમીનમાં સેન્દ્રિય તત્વોનું પ્રમાણ નહીં જળવાયથી ખેડૂત ભાઈઓ જે સિઝન ગુમાવવી પડે ને એ ખોળના વપરાશથી સિઝન બચાવી શકાય. કયો ખોળ? તો કે આપણે જોઈએ તો ખાતરના પરિવહન ખર્ચ અને જમીનમાં આપવામાં જે ખર્ચનો બચાવ થતો હોય તે ખેતી ખર્ચ પણ ઘટતો હોય. હવે ખાદ્ય તેલીબિયાના જે ખોળ છે, જેમ કે મગફળીનો ખોળ, કપાસિયાનો ખોળ, તલનો ખોળ, કોપરાનો ખોળ, રાઈનો ખોળ, એરંડીનો ખોળ, આપણે જે લીમડાની લીંબોળી હોય એનો ખોળ, આ ખેડૂતો જે છે એ આ પ્રકારના ખોળનો ઉપયોગ જે અમુક જે હાલે છે એ પશુના ખાણ માટે કરતા હોય. હવે તેથી તેનો જે ખાતર તરીકે મોટા પ્રમાણમાં જે ઉપયોગ કરવો એ રાષ્ટ્રીય હિતમાં પણ જોગવાઈ એવું છે નહીં, પોસાય નહીં એમ. હવે આમ પણ આ ખોળ મોંઘા હોય, હવે ખાતર તરીકે તેનો ઉપયોગ ખેડૂતોને પોહાય નહીં ભાઈ. છતાં ખૂબ જે પડતર.